નખત્રાણા તાલુકાના ઢોરોથી હાજીપીર સ્ટેટ હાઈવે રોડનું કામ છેલ્લા 2 વર્ષથી અધૂરું હોતા આ વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને ટેન્ડર બહાર પાડી ગયા બાદ પણ આ વિસ્તારનું કામ 20% પૂર્ણ થયેલ નથી. અહીં રણ વિસ્તારમાં આવેલા ઔદ્યોગિક એકમોમાંથી નાના મોટા વાહનો દરરોજ મોટી સંખ્યામાં પસાર થાય છે, જેને કારણે આ રોડ બિસામર બન્યો છે. ત્યારે અહીં જૂથ ગ્રામ્ય પંચાયતના 6 ગામો તથા નહરા, હાજીપીર, ભીટાર, બોકર વગેરે ગામોને જોડતો આ એકમાત્ર રોડ છે, જે બિસ્માર હોતા આ વિસ્તારના લોકોને ખૂબ મુશ્કેલી પડે છે. ખાસ કરીને ઇમરજન્સીમાં બીમાર વ્યક્તિઓને હોસ્પિટલ લઈ જવા હોય ત્યારે ખૂબ જ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારના લોકોએ નખત્રાણાના પ્રાંત અધિકારીને આ અંગે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
મારું નામ જબાર એચ જત, સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજે ઢોરોથી હાજીપીર રોડ પ્રસંગે નાયબ કલેક્ટર શ્રી અને નખત્રાણા મુખ્યમંત્રી શ્રી ને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર ઢોરોથી હાજીપીર 16 કિલોમીટર રસ્તો જે 2 વર્ષથી ખડત હાલતમાં છે એના માટેની આજે રજૂઆત કરવામાં આવી હતી. 2 વર્ષ અગાઉ એજન્સી દ્વારા ટેન્ડર મારફતે કામ રાખવામાં આવ્યું હતું. કામ 20% કામ કરી અને એજન્સી ગાયબ થઈ જતાં 2 વર્ષથી સ્થાનિક લોકો પરેશાન છે. 108 જેવી એમ્બ્યુલન્સ સુવિધા પણ ત્યાં મળતી નથી, જેના કારણે આજે નાયબ કલેક્ટર શ્રીને અમે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. અને આવનાર દિવસોની અંદર જો આ રોડનું કામ ચાલુ નહીં થવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન તેમજ રસ્તો સંપૂર્ણ રીતે બંધ કરશું તેવી અમે રજૂઆત પણ કરી છે. લોકો ઘણા બધા જોડાવાના હતા. વહીવટી તંત્ર પાસેથી અમે રેલીની માંગણી કરી હતી, પરંતુ રેલીની મંજૂરી અમને મામલેદાર સાહેબ શ્રી તેમજ પોલીસ સ્ટાફ દ્વારા ન આપવામાં આવી હતી, જેના કારણે અમે રેલી ન કાઢી શક્યા. પરંતુ અમે સ્થાનિક લોકો જે આગેવાનો હતા તેના દ્વારા અમે આજે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. વહીવટ તંત્ર પાસે એ આશા રાખીએ છીએ કે અમારો જે 16 કિલોમીટરનો રોડ છે ચાલવાની પરિસ્થિતિમાં બિલકુલ નથી. એમરજન્સીમાં કોઈ માણસને હોસ્પિટલ પહોંચાડવો તો પણ પહોંચી નથી શકતું. તો એના માટે અમે અમારી અપેક્ષા છે કે તત્કાલિક રીતે આ કામ ચાલુ થાય અને જે અમારી આ પરેશાની છે એમનો નિવડો આવવો જોઈએ. મીઠાની જેટલી પણ ગાડીઓ હાલે છે એના અમુક આગેવાનો અમારી સાથે જોડાયા હતા અને વધારે પૂરતો જે અમારી રેલીની અંદર જોડાવાની પબ્લિક હતી તેમને અમે ના પાડી, કારણ કે રેલીની મંજૂરી ન મળતા ટ્રાફિક વગેરેની સમસ્યા ઊભી થાય એના માટે અમે રેલી કેન્સલ રાખી. આગામી કાર્યક્રમો અમારા એવા છે, જો અઠવાડિયાની અંદર રોડનું કામ ચાલુ નહીં કરવામાં આવે તો અમે સંપૂર્ણપણે રોડ બંધ કરી અને જેસીબીથી જે રોડ છે કાપી કરીને ખાલી ફોર વ્હીલ વાહન નીકળી શકે એ પ્રમાણેનું અમે રાખીશું, કારણ કે જે અંતિ અનલોડિંગ ગાડીઓ છે વધારે હાલે છે, જેના કારણે વધારે ખાડા ખોબા થઈ ગયા છે અને નાનું વાહન ચાલી નથી શકતું.